ક્વેશ્ચન નંબર 1, કેદારનાથ મંદિર કોણે બનાવ્યું હતું? ઓપ્શન એ ભગવાન રામ, ઓપ્શન બી રાવણ, ઓપ્શન સી પાંડવો કે ઓપ્શન ડી શ્રી કૃષ્ણ. સાચો જવાબ છે ઓપ્શન સી પાંડવો. ક્વેશ્ચન નંબર 2, કયા બ્લડ ગ્રુપના લોકોને મચ્છર ઓછા કરડે છે? Option A O negative, option B O positive, option C B positive કે ઓપ્શન ડી એ પોઝિટિવ. સાચો જવાબ છે option D A positive. Question number 3, આપણી પૃથ્વી કરતાં સૂર્ય કેટલા ગણો મોટો છે? ઓપ્શન એ 10 લાખ ગણો, ઓપ્શન બી 12 લાખ ગણો, ઓપ્શન સી 13 લાખ ગણો કે ઓપ્શન ડી 15 લાખ ગણો. સાચો જવાબ છે ઓપ્શન સી 13 લાખ ગણો. ક્વેશ્ચન નંબર 4, સૌથી ખતરનાક કરોળિયો કયા દેશમાં જોવા મળે છે? Option A Norway, option B Bharat, option C Germany કે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે option D Australia. Question number 5, વિમાનની ઈંધણ ટાંકી કેટલા લીટરની હોય છે? Option A 10,000 litre, option B 12,000 litre, option C 15,000 litre કે ઓપ્શન ડી 20,000 લીટર. સાચો જવાબ છે option C 15,000 litre. Question number 6, કયું પ્રાણી તેના આંસુ માટે પ્રખ્યાત છે? ઓપ્શન એ મગર, ઓપ્શન બી ઘોડો, ઓપ્શન સી રીંછ કે ઓપ્શન ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન એ મગર. ક્વેશ્ચન નંબર 7, બ્લેક પોટેટો કયા દેશમાં જોવા મળે છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી અમેરિકા કે ઓપ્શન ડી જાપાન. સાચો જવાબ છે option C America. Question number 8, કમળો કયા અંગને અસર કરે છે? ઓપ્શન એ ફેફસાં, option B liver, option C હૃદય કે ઓપ્શન ડી મગજ. સાચો જવાબ છે option B liver. Question number 9, આગ ઓલવવા માટે કયા ગેસનો ઉપયોગ થાય છે? Option A nitrogen, option B hydrogen, option C monoxide કે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ. સાચો જવાબ છે option D carbon dioxide. Question number 10, ભારતમાં કયા પ્રાણીનું દૂધ સૌથી મોંઘું વેચાય છે? ઓપ્શન એ સાંઢણી, ઓપ્શન બી ગાય, ઓપ્શન સી હાથણી કે ઓપ્શન ડી ગધેડી. સાચો જવાબ છે ઓપ્શન ડી ગધેડી.
ક્વેશ્ચન નંબર 11, માનવ દ્વારા પ્રથમ વખત કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? Option A copper, option B iron, option C સોનું કે ઓપ્શન ડી એલ્યુમિનિયમ. સાચો જવાબ છે option B iron. Question number 12, કયા દેશે કાગળ અને ગનપાઉડરની શોધ કરી? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. ક્વેશ્ચન નંબર 13, મગફળી ખાવાથી શરીરમાં શું વધે છે? ઓપ્શન એ ઊંચાઈ, ઓપ્શન બી વજન, ઓપ્શન સી તાકાત કે ઓપ્શન ડી યાદદાસ્ત. સાચો જવાબ છે ઓપ્શન ડી યાદદાસ્ત. ક્વેશ્ચન નંબર 14, બર્ગરની શોધ કયા દેશમાં થઈ હતી? Option A Japan, option B ચીન, ઓપ્શન સી ભારત કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option D America. Question number 15, ઈસુ ખ્રિસ્તના કેટલા શિષ્યો હતા? ઓપ્શન એ 8 શિષ્યો, ઓપ્શન બી 10 શિષ્યો, ઓપ્શન સી 12 શિષ્યો કે ઓપ્શન ડી 15 શિષ્યો. સાચો જવાબ છે ઓપ્શન સી 12 શિષ્યો. ક્વેશ્ચન નંબર 16, સાપના ઝેરનો રંગ કેવો હોય છે? ઓપ્શન એ લાલ રંગ, ઓપ્શન બી સફેદ રંગ, ઓપ્શન સી પીળો રંગ કે ઓપ્શન ડી લાલ રંગ. સાચો જવાબ છે ઓપ્શન સી પીળો રંગ. ક્વેશ્ચન નંબર 17, કૂતરાને શું ખાવાનું ગમે છે? ઓપ્શન એ માંસ, ઓપ્શન બી રોટલી, ઓપ્શન સી ખીચડી કે ઓપ્શન ડી ખીર. સાચો જવાબ છે ઓપ્શન એ માંસ. ક્વેશ્ચન નંબર 18, મહાભારતનું જૂનું નામ શું હતું? Option A Adijati, option B Gita, option C Ramayana કે ઓપ્શન ડી જય સંહિતા. સાચો જવાબ છે ઓપ્શન ડી જય સંહિતા. ક્વેશ્ચન નંબર 19, કયા દેશમાં લીલો સૂરજ દેખાય છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી આઇસલેન્ડમાં, ઓપ્શન સી નોર્વેમાં કે ઓપ્શન ડી કોંગોમાં. સાચો જવાબ છે ઓપ્શન સી નોર્વેમાં. ક્વેશ્ચન નંબર 20, લીંબુડીના પાન ખાવાથી કયો રોગ મટે છે? Option A TB, option B કમળો, ઓપ્શન સી માથાનો દુખાવો કે ઓપ્શન ડી હાર્ટ એટેક. સાચો જવાબ છે ઓપ્શન સી માથાનો દુખાવો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.